હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચોમાસાની સિઝન છે, ભજીયા ખાવાની ઈચ્છા થાય છે, પણ ઓઇલી નથી ખાવું ને, તો ચલો આપણે તળ્યા વગર આજે મસ્ત ભજીયા બનાવીએ, એ બી ટેસ્ટી હેલ્ધી, કોઈ તેલ નહીં, કોઈ લોટ નહીં વધારે પડતો, કશું જ નહીં. તો એના માટે મેં અમેરિકન કોર્ન લીધા છે, કોથમીર, મરચાં અને ડુંગળી લીધી છે અને જોડે લીધી છે મગની દાળ. ફ્રેન્ડ, બહુ જ મસ્ત ભજીયા બને છે. તો ચલો એની તૈયારી કરીએ. એના માટે મિક્સરનો જાર લઈ લેવાનો અને મગની દાળ પલાળેલી લઈ લેવાની. આ ફોતરાવાળી ના લેવી હોય તો તમે મોગર દાળ બી લઈ શકો છો, પણ ટેસ્ટી બહુ જ મસ્ત લાગે છે ભજીયા. એમાં આપણે એડ કરીશું અમેરિકન કોર્ન. આને થોડા પહેલાં પીસી લઈશું ફ્રેન્ડ, અધકચરા, બહુ એકદમ પેસ્ટ જેવું નહીં કરી દેવાનું. તમને ભજીયા ખાવાની ખરેખર મજા આવશે, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો જો, દરદરું રાખવાનું મેં તમને બતાવ્યું. અંદર દાળ બી છે થોડી, દેખાય છે અંદર, બાઉલમાં કાઢી અને બતાવી દઉં તમને. બહુ ઓવર ચીકણું નહીં પીસી, પેસ્ટ નહીં બનાવી દેવાની, ક્રન્ચી અને મસ્ત સોફ્ટ બનીને ભજીયા તૈયાર થશે. આ રીતની દાળ રાખવાની રહેશે, બહુ ઝીણી બી નહીં, બહુ મોટી બી નહીં. એમાં આપણે ડુંગળી, જે જે ડુંગળી, કોથમીર અને મરચાં સમારે એ લઈ લીધા છે. હવે એમાં જશે બે ચમચી જેટલો ચણાનો લોટ, એકદમ ભરીને, બરાબર? અને એક જ ચમચી જેટલો નાખીશું ચોખાનો લોટ, એક જ બસ. આમાં તમે બાજરીનો, જુવારનો જે બી લોટ નાખવો હોય ફ્રેન્ડ નાખી શકો છો, બરાબર? હવે આમાં આપણે મસાલા કરીશું અને હેલ્ધી માટે આપણે તળવા નથી એટલે અપ્પે પેન લીધું છે મેં. તેલ વગર તમે મસ્ત ભજીયા અત્યારે ચોમાસામાં તીખા, તમતમતા, ચટપટા તમને જેવા ભાવે એવા ખાઈ શકે. આમાં બીજું કોઈ વસ્તુ લીધી નથી. બે ચમચી આપણે ખાલી નોર્મલ ચણાનો લોટ લીધો અને એક ચમચી ચોખાનો લીધો. અને ફ્રેન્ડ, આ લોટ ના ખાવો હોય ને તો લોટ વગર બી તમે આ ભજીયા બનાવી શકશો. એક બી લોટ એડ નહીં કરો તો બી ચાલશે. હવે અંદર જશે હિંગ. હિંગ બહુ જ મસ્ત લાગે છે અને પચવામાં બી સારું રહે છે, તો ચોક્કસથી એડ કરજો. અને મેં લીધું છે સંચળ મીઠું. ઓકે, એની જગ્યાએ તમારે ચાટ મસાલો લેવો હોય તો બી તમે લઈ શકો છો. એમાં હળદર, ટેસ્ટ અનુસાર મરચું, તીખા તો તમે ખાતા હોય એ પ્રમાણે લેવાની, અને અડધી ચમચી જેટલું ખાલી જીરું આખું. દાળ છે ને અંદર એટલા માટે ફ્રેન્ડ. ઓકે, હવે આમાં તમારે એક વાટકી જેટલું પાણી અંદર થોડુંક જ, વધારે નહીં ફ્રેન્ડ, મિક્સરનો જાર એક ચમચી જેટલું પાણી મેં રેડી દીધું છે. મીઠું આવી ગયું. આમાં ખારો કે કશું જ જશે નહીં, એટલે તેલ ભરાવાનું તો કોઈ પ્રશ્ન જ નહીં. અને આપણે તળી નહીં રહ્યા ફ્રેન્ડ, આને હેલ્ધી બનાવી રહ્યા છીએ એટલે અપ્પે પેનમાં કરીશું. બહુ જ મસ્ત ગોટા ભજીયા જે બી કહો તમે એ. આમ આમ જોવા જાઓ તો દાળ વડાને વેજીટેબલ જ છે, બીજું કશું છે નહીં. ખાલી ચણાનો લોટ, ચણાનો લોટ બી હેલ્થ માટે ફ્રેન્ડ સારો જ હોય છે. ઓકે, આ રીતે એને ગ્રીસ કરી લઈશું. ખાલી બહુ ઓઇલ નહીં રેડીએ, કહું ને એક ચાર પાંચ ડ્રોપ એકમાં જશે, વધારે નહીં જાય. ખાલી તમે પીછેથી પેલું કરી લેશો ને તો બી ફ્રેન્ડ ચાલશે, બરાબર? હું થોડુંક ઓઇલ જવા દઈશ, પણ તમે Oil free બી તમે આમાં કરી શકો. ખાલી એકવાર તમારે અપ્પે પેન ગ્રીસ કરવાનું રહેશે. થઈ ગયું. હવે આપણે એને જે રીતે તમારે કરવા હોય, હજુ મને એમ લાગે છે કે આમાં પાણી થોડું હું રેડી શકીશ, થોડા સોફ્ટ ને ક્રન્ચી થાય. ખારો બિલકુલ નથી રેડવાનો ફ્રેન્ડ. ઓકે, જો આ રીતે ખારા વગર બી તમારે મસ્ત અંદરથી સોફ્ટ થશે. કેવું રાખ્યું છે મેં બેટર તમે જોઈ લો, દેખાય છે? હવે મને નાના મોટા, કારણ કે આપણે આમાં ખારો તો એડ કર્યો નથી એટલે કોઈ ટેન્શન નથી. જે રીતે તમને ભજીયાનો જેટલી સાઇઝ રાખવી હોય, તમારે અપ્પે પેન હોય એ રીતે તમારે આ રીતે ગોઠવી દેવાનું, બરાબર? આ છે ભજીયા બનીને તૈયાર, Oil free વગર. મેં તમને કીધું એ રીતે તમે ખાલી પીછી ફેરવી દો તોય ચાલશે, અને જો વધારે અડધી ચમચી જેટલું રેડશો તો બી ચાલશે. તમારે ખાવાનું છે, તમારે કે રીતે ખાવું એ તમે નક્કી કરજો. મેં ખાલી તમને Oil free ભજીયા અને કોઈ નડે ના એવી વસ્તુ બતાવી છે. અને ટેસ્ટમાં તો તમે પોતે કરીને ખાશો એટલે તમને આઈડિયા આઈડિયા આવી જશે કે ટેસ્ટ કેવો છે ફ્રેન્ડ. ઓકે, ચલો હવે ધીમા તાપે એને થવા દઈશું કૂક. તમને એવું લાગે કે આપણે પેનમાં થોડું વધારે અડે છે તો નીચે તમારે નોનસ્ટિક તવી મૂકી દેવાની અને શાંતિથી હું ચડવા દઈશ. ચલો તો એકવાર તમને બતાવી બી દઉં ફેવરિટ. દેખો ફૂલિયા બી કેવા છે. મેં સોડા તમારી સામે જ નથી નાખ્યો, દેખાય છે? હવે હું તમને તમારી સામે જ એક ફેવરીન બતાવું. જો દેખ્યું, પરફેક્ટ તમે જોઈ લો. મેં ઢાંક્યું બી નથી કારણ કે ક્રિસ્પી થાય એ માટે ફ્રેન્ડ. દેખ્યું, વેજીટેબલ છે, દાળ છે અને Oil free છે. મેં તો તમને કીધું હતું કે મેં થોડું તેલ વધારે મૂક્યું છે, તમે ખાલી એને ગ્રીસ જ કરજો. જો બહાર બી નીકળી ગયો તો પાછું તમે એને લાઈન ગોઠવી દો. બહુ ઇઝી છે ફ્રેન્ડ. મેં ખાલી તેલ થોડું નોર્મલ ડ્રોપ નાખ્યા હતા તો બી પીધું નથી તમારી સામે જ, કારણ કે ઓઇલ પીતું બી નથી બહુ. આ રીતે બધા હું ફેરવી લઈશ.
સાચવી સાચવી, બરાબર. હવે આને આપણે ચડવા દઈશું. દેખાય છે તમારી સામે જ ફેવરી રહી છું, કોઈ વધારે પડતી મગજમારી નથી. ઓકે, આ રીતે આપણે મસ્ત એને ક્રિસ્પી ફેવરી ફેવરીને કરી લઈશું. નહીં તેલનો ધુમાડો કે નહીં કશું જ નહીં ફ્રેન્ડ. બધા તમારી સામે જ ફેવરી દીધા છે અને ફૂલ ફૂલ ભર્યા હતા નથી. મેં એમાં કોઈ ખારો કે કશું નાખ્યું નથી, તો બી કેટલા મસ્ત ફૂલ્યા છે. બરાબર. થોડું આજુ વાર લાગશે, થોડું વધારે ફૂલેલું છે એટલા માટે. ચાલો, જે એક બે બાકી રહ્યા હતા એ મોબાઈલ હાથમાં હતો એટલે ના ફાવે, એટલે મેં હવે ફેવરી લીધા છે ફ્રેન્ડ. બરાબર, એટલે એક સાથે બધા ચડી જાય આપણે. ઓઇલ તમારી ચોઈસ છે, મેં તમને કીધું ખાલી ગ્રીસ કરી લેશો ઓઇલવાળો અપ્પે પેન તો બી ચાલશે. સૂજીના ઉતારો ને એના કરતાં બી તમને આ રહ્યું આ ઇઝી પડશે. બરાબર. હવે એને હું ક્રિસ્પી થવા દઈશ. ઢાંકશો નહીં તો બી ચાલશે, ઢાંકશો નહીં તો બહુ જ મસ્ત ક્રન્ચી થશે. જો બધા મેં ફેવરી લીધા છે. હવે એને હું ચડવા દઈશ. તેલની કોઈ જરૂર જ નથી, એમને મસ્ત ક્રિસ્પી થઈ જશે. કારણ કે મેં તમને કીધું એ રીતે મેં તો ખાલી પહેલાં બબે ત્રણ ત્રણ ટીપા ઓઇલ અંદર નાખ્યું હતું. તમારે ના નાખવું તો તમે ખાલી પીછીથી ગ્રીસ કરી લેજો તો બી ચાલશે, ઓઇલની કોઈ જરૂર પડશે નહીં ફ્રેન્ડ. ચલો તો જોઈ લઈશું આપણા અપ્પે પેન. સોરી ફ્રેન્ડ, જુઓ એકવાર મેં ફેવરી લીધા હતા થોડા થોડા, મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. વાર બી નથી લાગી ફ્રેન્ડ, પણ પાંચ દસ મિનિટ ટોટલ મને થઈ. પણ હેલ્ધી ખાવું હોય તો થોડો ટાઈમ આપણે આપણી જાત માટે આપવો પડે. અને Oil free છે, મેં તો નાખ્યું છે થોડું ઓઇલ, પણ થોડું થોડું તળવામાં જેટલું જાય ને એટલું ફ્રેન્ડ નથી જતું. એટલે પાછા તમે એમ ના કહેતા કે તમે ઓઇલ નાખ્યું છે ને તમે એમ કહો ઓઇલ નથી. હું તમારા માટે કહું છું કે તમારે ના નાખવું હોય તો ના નાખતા. ક્રિસ્પી દેખાય છે કે નહીં મને ખબર નથી, તમને કેમેરો લઈને દેખાડી દઉં. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. હું તમને હજુ બી થોડા અવાજ આવતો હશે, હજુ પાંચ મિનિટ હું એને ક્રિસ્પી કરીશ. આ છે Oil free Bhajiya, vegetable Bhajiya અને દાળ. ચલો તૈયાર છે મારા ભજીયા. મળીએ આગળના નવા વિડીયોમાં. બતાવી દઉં તમને નીકાળીને બી.
ચલો નિકાલ લઈશું. મસ્ત ક્રિસ્પી ક્રન્ચી ભજીયા તૈયાર છે. ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ, હેલ્ધી છે, ટેસ્ટી છે અને બહુ જ મસ્ત લાગે છે. અંદર દાળ છે, અમેરિકન કોર્ન છે, વેજીટેબલ તમારે જે એડ કરવા હોય તમે કરી શકો. આમાં મેં કોબીજ, શિમલા મરચાં નથી એડ કર્યા, તમારે કરવા હોય તો તમે કરી શકો છો ફ્રેન્ડ. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. અને તોડીને બી તમે કહેતા હોય તો એક બતાવી દઉં, પણ થોડું ઠંડુ થવા દેવું પડશે ફ્રેન્ડ. આ છે ભજીયા. બાય. તોડીને બતાવું, પણ ઠંડુ કરવું પડશે. એકાદું જલ્દી ઠંડુ થઈ જાય ને એવું ઓધી લો. ચલો બરાબર, બતાવી દઉં તમને. ગરમ છે છે ને, બહુ જ મસ્ત ચડીને તૈયાર થયું છે ફ્રેન્ડ. કશી જ વસ્તુ કાચી નથી. ક્રન્ચી બી એટલા થયા. ટ્રાય ચોક્કસથી કરજો. બાય.